હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો મસ્ત મજાનો video ચાલુ કરી દીધો છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આપણે તૈયાર બૈયાર થઈને બેસી ગયા છીએ અને આપણે આજે video ચાલુ કર્યો રૂમમાંથી, નકર આપણે ધાબા ઉપરથી કરીએ. આપણે રૂમમાંથી video ચાલુ કર્યો ને જો મેડમ તૈયાર થાય છે. જો મેડમ એ તૈયાર થઈ ગયા છે. આજે ક્યાં જવાનું છે? લાડવો ખાવા. લાડવો ખાવા જવું છે ભાઈ, મામાને ઘરે જવાનું છે. તો મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે અને હમણાં થોડીક જ વારમાં નીકળવાનું છે. અને વાગ્યાની વાત કરીએ તો સાડા સાત થઈ ગયા છે. તો થોડીક જ વારમાં નીકળીએ. મેડમ તૈયાર થઈ જાય એટલે પછી નીકળવાનું છે. ફાઇનલી ફેમિલી, મેડમ પણ તૈયાર થઈ ગયા છે. જો ફાઇનલ લુક બતાવું. ધરા જો જો તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ મામાની ઘરે અને અહીંયા જો ભાઈ ભાઈ બેઠા છે. ઓલા ભાઈ જો, એટલે ઝૂમ કરવા દે એને. ઓય,
એ તાર video ઉતાર્યો, video ઉતાર્યો તારો.
ઈ કરવાની છે, ઈ કરવાની છે. તો એ પછી એમ હોય ને આવી ગયા ને સેફટીમાં. ના ના, બતાવો બતાવો, શું લાવ્યા, શું લાવ્યા, લાવો બતાવો બતાવો, ઓછું કરો. હવે નો પીવા દઉં. જો જો ભાઈ, થોડાક મહેમાન અહીંયા છે, થોડાક સામે બેઠા, વડીલો બધા સામે બેઠા છે. આવું કંઈક છે ભાઈ ડેકોરેશન. અને આ બાજુ રસોડાનું કામ ચાલે છે, જમવાનું બનાવવાનું. જો તમારું આ લઈ ગયો, જો હવે પી જો. હવે કઈ થાય એમ નથી, અમે હતા ભાડા છીએ ભાઈ, ચીપટીમાં આવી ગયા છે ભાઈ. હું હું તે આપણે આવ્યા છીએ કાળ ભૈરવના મંદિરે ને જો ભાઈ ફોટોગ્રાફી હાલે છે. જો આ આગળ પણ ફોટોગ્રાફી હાલે છે. જો અહીંયા પણ જો મેડમ ઊભા રહી ગયા છે. જો આ પટલની બી જાય છે. અને આમ છે કાળ ભૈરવનું મંદિર છે, ત્યાં ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. ચાલો આપણે આમ જઈ ત્યાં પાડશું. વાહ વાહ વાહ, આ હું ચાલુ કર્યું છે.
ફિફ્ટીન પ્રો લેવા જાવ.
ચાલો ફેમિલી, આપણે જો અહીંયા મસ્ત મજાનું લોકેશન જો પાછળ.
જો આવું મસ્ત લોકેશન છે ભાઈ. જો આ ભાણિયા ભાઈ, જો video ઉતારું, તારો તારો video ઉતારું. જો ભાઈ તાપી નદી, હા હા હા, તાપી નદી નજારો મસ્ત છે હો, પણ નીચે જવાય છે હો. અરે અહીંથી નહીં, આમ ક્યાંક છે રસ્તો. જો તો ફેમિલી આપણે બેસવાનું છે જમવા. જો ભાઈ હાલો જમવાની લાઈનમાં ઊભા રહી ગયા. પટેલ હાવ આવું કરવાનું, હાવ આવું કરવાનું યાર. આ બધું બધું ભેગું આમ કે સ્વાદ જ કાંઈ નથી લેવાનો.
ગાડલું ઓલું કરવા ગયા ને મારા રસમાં વાટલો ઢોળાઈ ગયો. વસૂલ તો પટેલે કર્યો હતો બાકી.
પટેલ વસૂલ કરે ભાઈ. વાહ ભાર્ગવ વાહ, તે કંઈક નવું કાઢ્યું. હાલ ને હાલો એ ઓહો હો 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 હો, ગઈ નીચે ગઈ. લે પેલા સાફ કરતા,
એટલે પીરસતા હોય એ બધાને લઈ લે.
સાફ કર. કચરું કાઢવાનું છે, નાખવાનું નથી. અરે
કાઢ્યું તો ખરા, નાખ્યું ખરું.
ત્રણ છે, ત્રણ ચેનલ. નાખો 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 નાખો, બસ માપમાં હો. બસ ભજીયા ઓછા એલા, મેથીના નહીં તો ઓલા રેવા દે, લાલ કરી દીધી તો હમણાં ખબર છે. લો પાપડી, પાપડી એમાં કોણ છે? તું જ છો. નાખ નાખ, બસ હાલો. જો ફેમિલી આ રીતની કંઈક ડીશ છે ભાઈ, રસ ને બસ ને બધું છે ભાઈ. ચટણી તો રોડે ચડી છે લા, તારે શાક રોડે ચડ્યું, મારે ચટણી રોડે ચડી, તમારે રેડી છે. હાલો મસ્ત મજાનું પહેલાં જમી લઈ, પછી મળીએ પાછા. તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ભાઈ વાગ્યાની વાત કરીએ ને તો છ વાગી ગયા, છ વાગી ગયા છે અને આપણે વ્લોગ કરી દીધો છે અપલોડ. તો જઈને ફટાફટ જઈને જલ્દીથી જોઈ આવો. અને ભાઈ જે પણ લોકો નવા છે સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન દબાવતા જજો. બેલ આઇકન એટલા માટે દબાવવાનું કે ભાઈ હું video અપલોડ કરું એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમારી પાસે આવે. અને ભાઈ બેલ આઇકન દબાવતા જજો, તમારા ફેમિલી મેમ્બરને ફ્રેન્ડ્સને બધાને શેર કરજો. તો ચાલો આપણે જઈએ છીએ આગળની રૂમમાં. આગળની રૂમમાં બધા બેઠા છે. જો મેડમનો ફોન અહીંયા પડ્યો છે, એ લેતા જઈએ. હાલો જો આડે આડે ધડ હુતાશ, મેળ આવે એમ સુઈ ગયા છે. બોલો જો જો જો, એને શરમ બહુ આવે, છોકરીવાળા ના પડી દીધી હોય તો.
છરમ બહુ આવે, છરમીલો સ્વભાવ છે, છરમીલો.
તો એવું કરવા લઈ આવ્યો.
લાવો.
એટલે હાલો જો આવું હોવું જોઈએ.
માથું દાબી દે.
જો જો છે ને એમ દબી દે, દબી દે. એમ તો ડાય છે, ક્યારેક ક્યારેક છેડા થઈ જાય.
ક્યારેક ક્યારેક ગાંડી થઈ જાય ને પાછી, એટલે
હા એ બરોબર છે.
એટલે આવે ને ક્યારેક ક્યારેક.
હા એ વાત હશે. આ સુંદડી કોની છે? આ તો આપણી છે કા?
મારી છે બધું, તારું નથી. લે ડાયરેક્ટ પરબાર.
કામ આવે એમાં શું હોય, ગાડી લૂસવામાં થોડુંક કામ આવે.
હા, હાલતી થા, નવી સુંદરી મારી છે.
તો ફાઇનલી ફેમિલી વાગી ગયા છે પોણા સાત, સાત વાગી ગયા છે ભાઈ ને આપણે આવી ગયા છે મસ્ત ધાબા ઉપર. જોઈ લો લોકેશન, જોઈ લો કેવું મસ્ત છે. આજે આપણે સવારે નહોતા આવ્યા, નહીં આવ્યા હતા પણ હજી તો ટાંકો ભરેલો છે ભાઈ. ભાઈ ભાઈ જો મસ્ત ઠંડો પવન છે અને આવું કંઈક લોકેશન છે જો. હા હા હા, થોડાક થોડાક વાદળા છે. જો મેડમ અહીંયા મીંડા છે રોટલી કરવા. અરે મારી ભાખરી છે, ઓય મારી ભાખરી છે, પૂછ લે
હા, કોથળી સીવી છે.
શું મારી ભાખરી છે, રોટલી કરે છે.
મમ્મી લેતા આવજો પાછો,
હું ફાઇનલી ફેમિલી મસ્ત મજાનું
લેતા આવજો.
ગોળી લેતા આવજે, મીરા વહી જાય.
જમી લીધું છે. અને ભાઈ અત્યારે છે ને મેડમને કીધું માથું દુખે છે, એ ભાઈ
હું ગોળી પાણી નાખવાની,
કઈ ગોળ
ઘસી દ્યો મસ્ત તેલ.
પાણી નાખવાની.
લે
તો જો ભાઈ આપણે બેસી ગયા છીએ,
કઈ પાણી નાખું?
જો આ
મસાજ થાય છે.
આવી હવે દુકાન નથી આપણે રાખતા.
જો લાવો પકડો, હાલો.
હોય
વાહ વાહ મજા આવી, હમણાં હુઈ જાઉં છું.
હા,
વાહ વાહ, પંખો પાસ કરતો
ધીમો છે.
ધીમો છે.
અહીં ગુજે છે.
હા રે
હા હુઈ જાય છે.
કે મીરા એવું તમે હું ક્યાં ના પડું?
હા હા વાહ,
તું તો મંથન આવ્યો તો ને આ ભૂતો.
હું મન તો નથી પણ
આ મંથન ઉપર ગાડલું નાખ્યું તો નીચે આખે ચાલે ગાડલું એટલે એવો લઈને આવી ને
અહીંયા આવ્યું ને તો ઝોલા ખાતો તો હુઈ જાય અહીંયા. એ કે એવું એવું જ કરવું પડશે.
ગાડલું ગાડલું નાખ્યું તો નહોતું નાખ્યું.
તો ફેમિલી, ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગ્યાની વાત કરીએ તો સાડા દસ વાગી ગયા, સાડા દસ વાગી ગયા છે. અને ભાઈ આપણે બધું કામ બામ બધું પતાવી લીધું છે. અને હવે આજે તમને પણ ખબર છે, આજે ગયા હતા મામાને ઘરે, ત્યાં shrimant vidhi હતી, જમવાનું હતું અને એ પણ કટકે કટકે વ્લોગ લીધો છે. તો ભાઈ જે પણ લોકો નવા છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને ફોલો કરજો. તો આ સેમ આઈડીથી ઇન્સ્ટાગ્રામ પર પણ આઈડી છે, તો ફોલો કરજો. તો ચાલો આ video ને કરવાનો છે અહીંયા છે. તો ફરીથી મળીએ નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. Bye bye, good night, take care અને જય શ્રી કૃષ્ણ. Bye bye.